દેવભૂમી દ્વારકા જિલ્લા મુખ્ય શિક્ષક સંઘ દ્વારા જૂની પડતર માંગણીઓને લઈને jamkhambhaliyaમાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવાયું. ગુજરાત રાજ્ય સૂચિત મુખ્ય શિક્ષક સંઘની સૂચના અનુસાર સમગ્ર રાજ્યમાં મુખ્ય શિક્ષકોના પ્રશ્નોના નિરાકરણ માટે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જિલ્લામાં કામ કરતા મુખ્ય શિક્ષકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને મુખ્ય શિક્ષકોની લાગણી અને માંગણી છે કે આ અમારી કેડરના નિયમોના સરકાર દ્વારા વહેલી તકે જાહેર કરવામાં આવે. શિક્ષકોની માંગણી સંતોષવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ગાંધીનગર ખાતે બહોળી સંખ્યામાં રાજ્યના મુખ્ય શિક્ષકો દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે.
ગુજરાત રાજ્ય મુખ્ય શિક્ષક સંઘ એચટાટની સૂચના અનુસાર સમગ્ર રાજ્યમાં મુખ્ય શિક્ષકોના પ્રશ્નોના નિરાકરણ બાબતે આજરોજ તમામ જિલ્લા કલેક્ટરશ્રીઓને આવેદન પાઠવવાનો એક કાર્યક્રમનું આયોજન થયેલું હતું. જે અનુસંધાને આજે દેવભૂમિ દ્વારકા ખાતે પણ દ્વારકામાં ફરજ બજાવતા તમામ એચટાટ મિત્રો ચારે તાલુકાના અહીંયા સાથે મળી અને કલેક્ટર સાહેબશ્રીને આવેદન પાઠવેલ છે. અમારી આ કેડર રાજ્ય પ્રાથમિક શિક્ષણની ગુણવત્તા સુધારણા માટે સને 2012માં તાત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને હાલના વડાપ્રધાનની એક દૂરદર્શિતા મુજબ એક કેડરનું આયોજન થયેલું અને ભરતી 2012થી થયેલી છે. પરંતુ આ કેડર અસ્તિત્વ આવે એના 12 વર્ષ થયા છતાં આજ દિન સુધી ન બદલીના નિયમો, ન પગારના રક્ષણ બાબતના નિયમો કે ના બદલીના અન્ય નિયમો અને કેડરના આરઆર આજ સુધી બનેલ નથી. તો સમગ્ર રાજ્યના એચટાટ મિત્રોમાં, ભાઈઓ બહેનોમાં આ બાબતે એક ગંભીર આક્રોશ વ્યાપી રહ્યો છે અને આ આક્રોશની સરકારશ્રીને અમારી વિનંતી કે વહેલામાં વહેલી તકે અમારા બદલીના નિયમો જે તૈયાર થયેલા છે એ ઝડપથી જાહેર કરે.